કેન્દ્ર સરકારે સફેદ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હળવો કર્યો છે. કેન્દ્ર સરકારે 2000 ટન સુધી સફેદ ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે, તેમજ અમુક પોર્ટ્સ પરથી જ આ ડુંગળીની નિકાસ થઈ શકશે. ડુંગળીની નિકાસથી ખેડૂતોની કમાણી વધશે. મળતી માહિતી અનુસાર સરકારે દેશના ત્રણ પોર્ટ્સ પરથી સફેદ ડુંગળીની નિકાસ કરવા મંજૂરી આપી છે. વિદેશ વેપાર મહાનિર્દેશાલયે એક નોટિફિકેશનમાં જણાવ્યું હતું કે ડુંગળીની નિકાસનું પ્રમાણ અને સામગ્રી માટે ગુજરાત સરકારના હોર્ટિકલ્ચર કમિશનર પાસેથી સર્ટિફિકેટ લેવું પડશે, કે જેથી તત્કાલ પ્રભાવ સાથે નિર્દેશિત પોર્ટ્સના માધ્યમથી 2000 ટન સુધી સફેદ ડુંગળીની નિકાસ કરી શકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.